અને પરિચય.
હા, મારું નામ મિત્તલ દેવેન્દ્રભાઈ તન્ના છે. હું અહીંયા કને ભુજ હાટમાં મારો કાયમ સ્ટોલ હોય છે. હમણાં ગુજરાત સરકાર દ્વારા બાળ અને વિકાસ વિભાગ છે એના દ્વારા અમને ફાળવવામાં આવે છે. તો બધી જ ટાઈપની હેન્ડમેડ રાખીઓ બધી અહીંયા કને આવે છે. મારો સ્ટોલ નંબર 7 છે. કોઈ પણ ટાઈપની રાખડી તમને જોઈએ, સિમ્પલ છે, સિલ્વરમાં છે, ભાઈ ભાભીની પેર છે, કિડ્સની છે, બધી જ રાખડીઓ મળશે. અને કાંઈ બી હેન્ડમેડ વસ્તુ તમને જોઈતી હોય તો પણ તમે અહીંયા ભુજ હાટમાં આવીને ખરીદી કરી શકો છો. નવરાત્રિનું કલેક્શન.
છે અને ભુજ હાટનું એઝ આસિસ્ટન્ટ મેનેજર છું. અત્યારે મહિલા વિકાસ નિગમ દ્વારા મહિલાઓના રોજગાર માટે થઈને રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનામાં 19થી વધારે સ્ટોલનું આયોજન છે. તો ભુજની જનતાને નિવેદન છે કે એ લોકો આવો, મહિલાઓને સપોર્ટ આપો, જેથી એમને કાંઈ આગળ પ્રવૃત્તિ કરવી હોય તો એમને પણ, એમની માટે પણ સારું રહે અને તમને પણ અહીંયા હેન્ડમેડ વસ્તુ પણ જોવા મળે.
આજે કોના દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું, કોણ કોણ હાજર હતું?
આ છે મહિલા વિકાસ નિગમ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એમના આયોજન દ્વારા મહિલાઓને તેમના રોજગારમાં કેવી રીતના એમને પ્રોત્સાહન મળે અને સપોર્ટ કરવા માટે થઈને અમે આ આયોજન કર્યું છે.
આજે જે આ મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા જે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં છે રાખી મેળાનું આયોજન છે અને 1થી 7 ઓગસ્ટ સુધી બપોરે 12થી લઈ અને સાંજે 10 વાગ્યા સુધી આયોજન રહેશે. તો ખાસ કરીને મહિલાઓનું સશક્તિકરણ થાય, મહિલા આત્મનિર્ભર બને અને માનભેર સમાજમાં પોતે જીવી શકે એના માટે મહિલા બાળ વિકાસ વિભાગ છે એ અલગ અલગ આયોજન કરતું હોય છે. અને એમાં ખાસ કરીને નારી વંદન સપ્તાહ અત્યારે ચાલી રહ્યું છે, ત્યારે આજના પહેલા જ દિવસે આ મેળાને જે છે એ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને મીડિયાના માધ્યમથી હું આપને જણાવવા માંગુ છું કે જનતાને અપીલ કરવા માંગુ છું કે બધા
આજે જે રીતે ગુજરાતમાં રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો? પરિચય. આપનું નામ અને પરિચય.
મારું નામ મિત્તલ વિરેન ઠક્કર છે. હું છે ને તે અહીંયા ભુજ હાટમાં ગુજરાત બાળ વિકાસ નિગમ, ગુજરાત મહિલા બાળ વિકાસ નિગમનો મેળો જે ચાલુ છે એમાં મેં ભાગ લીધો છે. અને હું છે ને તે આ ભુજ હાટમાં કચ્છ અને કચ્છની જનતાને અને બધા.